આજે વાત કરવી છે ભાવનગરના મહારાજા અને મુસલમાનના દીકરાની આ સત્ય ઘટના વિશે સાંભળીને તમારી આત્માથી આંસુ સરી પડશે દોસ્તો એક સમયની વાત છે કે ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી બગીમાં બેસીને ગામડાની મુલાકાતે નીકળે છે ત્યારે રસ્તામાં એક છોકરો બકરા ચારતો હોય છે આ છોકરો રાજાની બગી જોવે છે એટલે એને એમ થાય છે કે રાજા આવે છે તો એમને નમસ્કાર કરો બગી નજીક આવતા છોકરો હાથ જોડીને બોલ્યો જય માતાજી બાપુ ઘેટા ચરાવનાર છોકરાના મોઢામાંથી આટલા શબ્દો સાંભળતા જ રાજા સમજી ગયા કે આ ખાનદાની માણસ છે છોકરાને જવાબ આપતા રાજાએ કહ્યું કે જય માતાજી ત્યારબાદ રાજાએ છોકરાને નામ પૂછ્યું એટલે એ છોકરો બોલ્યો કે મારું નામ મુબારક છે રાજાએ આ છોકરાને પૂછ્યું કે બેટા તારે ભાવનગર આવવું છે તારે રાજની નોકરી કરવી છે મુબારક બોલ્યો કે હા બાપુ રાજની નોકરી મળતી હોય તો મારે ભાવનગર આવું છે અત્યાર સુધી મેં ઘેટા બકરા ચારીને મારું ગુજરાન ચલાવ્યું છે પરંતુ જો મને રાજની નોકરી મળતી હોય તો હું ભાવનગર આવીશ ત્યારબાદ રાજા મુબારકને ભાવનગર લઈને આવે છે આ છોકરો ભાવનગર આવીને નીલમબાગની ચોકીદારી કરવા લાગે છે સાહેબ એમ કહેવાય કે મુબારક ની મંજૂરી વગર નીલમબાગ પર ચકલો પણ ફરકતું નથી અરે થોડા જ સમયમાં રાજાને મુબારક પર એટલો વિશ્વાસ આવી ગયો કે રાજા તેને તિજોરીની ચાવીઓ પણ આપી દે છે ધીમે ધીમે સમય વીતતો જાય છે એક દિવસ રાણીને કોઈ પ્રસંગમાં જવાનું થાય છે એટલે રાણી મુબારકને બોલાવીને તિજોરીમાંથી ઘરેણાં કાઢવાનું કહે છે મુબારક તિજોરી ખોલે છે રાણી તિજોરીમાંથી એક હાર બહાર કાઢે છે પ્રસંગમાંથી આવ્યા બાદ રાણી પુસ્તક વાંચવા બેસી જાય છે અને પુસ્તક વાંચતા વાંચતા રાણીને ઊંઘ આવવા લાગે છે આ હાર રાણી પુસ્તકમાં મૂકીને સુઈ જાય છે પરંતુ બાદમાં તેમને યાદ નથી રહેતું કે તેમણે આ હાર પુસ્તકમાં મૂક્યો છે થોડા દિવસો બાદ ફરી રાણીને એક પ્રસંગમાં જવાનું થાય છે એટલે મહારાણી મુબારકને બોલાવે છે અને તિજોરી ખોલવાનું કહે છે મુબારક તિજોરી ખોલે છે અને રાણીએ જોયું તો અંદર હાર દેખાતો નથી રાણી દોડીને રાજા પાસે જાય છે અને બધી વાત કરે છે રાણી રાજાને કહે છે કે દરબાર આ માણસ પારખવામાં તમે ભૂલ કરી છે તિજોરીમાં મારો હાર નથી રાજાને રાણીની વાત પર વિશ્વાસ આવતો નથી રાજાને થાય છે કે આટલો ઈમાનદાર મુબારક આવું કરી જ ન શકે મહારાજા મુબારકને બોલાવે છે રાજા શાંતિથી મુબારકને પૂછે છે કે બેટા તિજોરીની ચાવી કે ખોવાઈ ગઈ હતી મુબારક જવાબ આપે છે કે ના બાપુ પણ તમે આવું કેમ પૂછો છો પછી રાજાએ મુબારકને બધી વાત કરી રાજાની વાત સાંભળતા જ મુબારક તરત તેના ખભા પર રહેલો રૂમાલ જમીન પર પાથરીને તેના પર ઊભો રહી ગયો અને રડતા રડતા કહેવા લાગ્યો કે આ રૂમાલ હું દિવસમાં પાંચ વાર ખુદાની બંદગી કરવા પાથરું છું આ રૂમલ પર હું રહી કુદાની બંદગી સિવાય ક્યારે પણ કંઈ બોલ્યો નથી આજે પહેલી વાર કુદાની સાક્ષી એ કહું છું કે હાર મે નથી લીધો આમને આમ થોડા દિવસો વીત્યા એક દિવસ રાણીને પુસ્તક વાંચવાની ઈચ્છા થઈ રાણી પુસ્તક ખોલે છે અને પુસ્તક ખોલતા જ તેમને તે હાર દેખાય છે હાર જોતા જ રાણી રડવા લાગે છે અને તુરંત રાજાને બોલાવે છે અને બધી વાત કરે છે રાણી ખૂબ જ અફસોસ થાય છે રાણી કહે છે કે મહારાજ મને માફ કરજો મારાથી રાજા રાણીને મુબારક ની માફી માંગવાનું કહે છે કોઈ પણ અભિમાન વગર રાજા અને રાણી મુબારક ને માફી માંગતા બધી વાત કરે છે રડતા રડતા મુબારક ચાવીનો જોડો રાજાને આપે છે અને કહે છે કે હાર ખોવાયા બાદ જ્યારે જ્યારે હું બંદી કરતો ત્યારે ખુદા પાસે હાર માંગતો હતો હાર ખોવાયેલો હતો એટલે જ હું અહીં રોકાયો હતો કારણ કે જો કલંક સાથે હું અહીંથી જાઉં તો મને જન્નતમાં જગ્યા ના મળે હવે હાર મળી ગયો છે તો હું ભાવનગર મૂકીને જાઉં છું રાજા મુબારકને રોકવાની ખૂબ કોશિશ કરે છે અને અંતે મુબારકને રોકી લે છે એકવાર એવી ઘટના બને છે કે રાજાને બહાર જવાનું થાય છે તેઓ નીલમ બાગના દરવાજે નીકળે છે તો તેમણે મુબારકનો ખાટલો ખાલી દેખાય છે તેઓ બીજાને પૂછે છે કે મુબારક ક્યાં ગયો ત્યારે એક વ્યક્તિ કહે છે કે મહારાજ મુબારક આ દુનિયા છોડીને ચાલ્યો ગયો છે રાજાને ખૂબ દુઃખ થાય છે અને તેઓ રડતા રડતા કહે છે કે જ્યારે મુબારકનો જનાજો નીકળે ત્યારે મને કહેજો મારે તેને કાંધ આપવા જવું છે પરંતુ ઘણો સમય વીત્યા બાદ પણ જનાજો નીકળતો નથી જેથી રાજાએ તપાસ કરાવ્યો તપાસ કરતા ખબર પડી કે મુબારકને ઓઢાડવા માટે ઘરમાં કફન નથી એટલે જનાજો નીકળતો નથી રાજાને વિચાર આવે છે કે રાજાને પગાર આપતું છતાં પણ મુબારકના પરિવારની આવી સ્થિતિ કેમ રાજા પૂછે છે કે મુબારકને કોઈ બીમારી હતી એને કોઈ વ્યસન હતું અને ત્યારે એક માણસ કહે છે કે બાપુ જ્યારે એ ઘરે જતો ત્યારે તેને રસ્તામાં કોઈ એનાથી નાનો અને દુખી માણસ મળે એટલે તેને થોડા ઘણા રૂપિયા આપી દેતો કારણ કે તે કોઈનું દુખ જોઈ શકતો નહીં છેલ્લે તેની પાસે કઈ વધતું નહીં એટલું જ નહીં તમે જમી લો પછી તમારું જે ભોજન વધે તેમાંથી તેમનો પરિવાર જમતો હતો ક્યારેક જો ભોજન ના વધ્યું હોય તો તેઓ ભૂખ્યા પેટે સૂઈ જતા આટલું સાંભળતા જ રાજા ભાવુક થઈ ગયા રાજા એ મુબારકના ઘરે એક ઇન્ખાબનું કફન મોકલાવ્યું جناજો તૈયાર કરાયો અને તે દિવસે 18 પાદરના ધણી ભાવનગરના મહારાજા કોઈ પણ ધર્મ પક્ષપાત વગર તેના પગમાંથી મોજડી કાઢે છે માથેથી પાઘડી કાઢીને રૂમાલ બાંધે છે અને રાજા મુસ્લિમ ભાઈઓને વિનંતી કરે છે કે તમારા ઇસ્લામ ધર્મ મુજબ તમે રસ્તામાં કાંધ બદલો છો પણ આ એક કાંધ છે કબ્રસ્તાન સુધી મારા કાંધે રહેવા દેજો રાજાની આંખમાંથી ધાર થાય છે સાહેબ આવા ખાનદાની વ્યક્તિઓને દુનિયા હજુ પણ યાદ કરે છે આવા ઈમાનદાર વ્યક્તિઓને યાદ કરતા દરેકની આંખમાંથી આંસુ છલકાય છે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો ધન્યવાદ